વૈશ્વિક કોરોના મહામારી નિવારણા અર્થે મણિભદ્ર હવનનું આયોજન વેસુ સંઘના ઉપાશ્રયમાં કરાયું હતું, જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સુરતના ઝડપથી વિકસતા વેસુ વિસ્તારમાં નવનિર્માણ થઈ રહેલા શ્રી આગમયોદ્ધારક ધાનેરા આરાધના ભવન ઉપાશ્રય વેસુ જૈન સંઘમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી સાગરચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં મણિભદ્રવીર હવનનું આયોજન કોરોના મહામારીમાં હાલ નિસ્વાર્થે કરવામાં આવ્યું હતું. પ્રસંગની માહિતી આપતા સંઘના ટ્રસ્ટી સુરેશ શાહે જણાવ્યું હતું કે આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ તેમજ ઉપાધ્યક્ષ મહેન્દ્ર પટેલ ઉપસ્થિત રહી હવનમાં આહુતિ આપી હતી. આ સમગ્ર કાર્યક્રમ ઘેર બેઠા ઓનલાઈન યુટ્યુબ પર હજારો દર્શકોએ નિહાળ્યો હતો.
મારું નામ સુરેશ શાહ, આગમોદ્ધારક ધાનેરા આરાધના ભવન ટ્રસ્ટી. આજનો આ પ્રસંગ અહીંયા માણીભદ્રજીનો હવન આપણે રાખ્યો છે. આજે અખાત્રીજનો દિવસ છે. આમ અખાત્રીજ ગઈકાલે હતી, પરંતુ જૈનોની અખાત્રીજ આજે છે. આજે ઋષભદેવ ભગવાનના પારણા થયા એ નિમિત્તે વર્ષી તપના દરેક તપસ્વીઓ પારણા કરતા હોય છે. સમસ્ત ભારતભરની અંદર આજે બહુ જ મોટા પ્રમાણમાં પારણાઓ થશે અને આજના આ મંગલ દિવસે આ જ જગ્યામાં જ્યાં આપણે ઊભા છીએ એ જગ્યાની અંદર ભવ્યાતિ ભવ્ય સાત માળનો ઉપાશ્રય બનવાનો છે. ઉપાશ્રય એટલે કે શું? દરેક જૈનો એની અંદર આરાધના કરી શકે, ગુરુ ભગવંતો અહીંયા રહી શકે એવો સરસ મજાનું આરાધના ભવન અહીંયા બનવાનું છે. એ આરાધના ભવનની અંદર ગુરુ ભગવંતો પણ પધારશે, દરેકના ચાતુર્માસો થશે. એના નિમિત્તે આજે મણિભદ્રજીનો દિવસ છે એટલે મણિભદ્રજીનો હવન રાખેલો છે. એ હવનની અંદર માનનીય ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ માણીભદ્રજીને પ્રાર્થના કરવા આવ્યા હતા. પ્રાર્થના હેતુથી આજે પધાર્યા હતા કે ભાઈ એવી પ્રાર્થનાથી આ જલ્દીમાં જલ્દી અમારું આ કાર્ય શીઘ્રાતિ શીઘ્ર પૂર્ણ થાય અને જલ્દીમાં જલ્દી અહીંયા ઉપાશ્રય બને. અને અહીંયા લગભગ હજારથી બારસો ઘરની વસ્તી એટલે લગભગ પાંચ છ હજાર વ્યક્તિઓ જૈનો અહીંયા વસી રહ્યા છે. એ તમામને આરાધના માટે જલ્દીમાં જલ્દી ઉપાશ્રય તૈયાર થાય એવા શુભ ભાવથી આજના આ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
આ વર્તમાન કોરોના મહામારીના કારણે માત્ર ત્રીસ વ્યક્તિ જ હાજર રહેવા પામ્યા હતા. આ પ્રસંગે પૂજ્યશ્રી જણાવ્યું હતું કે જલ્દીમાં જલ્દી કોરોના મહામારી નિવારણ થાય, સાધુ સાધ્વી ભગવંતો હેમખેમ રહે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને ઉપાશ્રયનું જલ્દી નિર્માણ થાય તેવા શુભભાવથી આયોજન કરવામાં આવ્યું છે. Azhar Qureshi, G twenty news.